બનાસકાંઠાના થરાદ ખાતે ચાલી રહેલા રોડના કામ દરમિયાન બેદરકારીનો એક કિસ્સો સામે આવ્યો છે. થરાદના ઢીમા રોડ પર આવેલી ઠાકર રેસિડેન્સી પાસે રોડના કામ માટે એક ખાડો ખોદવામાં આવ્યો હતો. ચોમાસાને કારણે આ ખાડામાં પાણી ભરાઈ ગયું હતું અને મોડી રાત્રે એક ગાય અજાણતા આ ખાડામાં ખાબકી ગઈ હતી.
ગાય ખાડામાં ફસાઈ ગઈ હોવાની જાણ સ્થાનિક લોકોને થતાં તેમણે તાત્કાલિક થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી હતી. માહિતી મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ગાયને બચાવવાની કામગીરી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ સાવચેતીપૂર્વક કામગીરી કરી ગાયને સુરક્ષિત રીતે ખાડામાંથી બહાર કાઢી હતી. આ રેસ્ક્યુ ઓપરેશન બાદ ગાયને ખુલ્લા અને સુરક્ષિત વિસ્તારમાં છોડી દેવામાં આવી હતી. આ ઘટનાથી રોડનું કામ કરતી એજન્સીની બેદરકારી સામે સવાલો ઊભા થયા છે. ખુલ્લા ખાડાઓ અને સુરક્ષાના અભાવને કારણે અકસ્માતનો ભય વધી રહ્યો છે, ખાસ કરીને રાત્રિના સમયે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે રસ્તાનું કામ કરતી વખતે સુરક્ષાના તમામ નિયમોનું પાલન કરવું કેટલું જરૂરી છે, જેથી આવા અકસ્માતોને અટકાવી શકાય.